આપે આપ શેનો સ્ટોલ કર્યો છે?
પેસ્ટ્રીનો.
હે?
પેસ્ટ્રીનો.
હં, એટલે મેં આજ સવાર સુધીમાં તમે કેટલું વેચાણ કર્યું?
પાંચ ગ્લાસ.
કેટલા ડીશ કેટલા આપો?
વીસ રૂપિયાની.
વીસ રૂપિયા.
નમસ્કાર, મારું નામ રાઠોડ વિધિ રાજેશભાઈ છે. અમારી સ્કૂલનું નામ Shri H N S and R K P Tanna Girls High School છે. આજે અમે આનંદ મેળો ર- યોજાયેલ છે, જેમાં અમારે નવથી બાર ધોરણના કુલ બત્રીસ સ્ટોર બન્યા છે. એમાં અમારા સ્ટોર્સનું નામ છે લેયર્સ ઓફ ગુડનેસ સેન્ડવિચ. તો આજે અમે સેન્ડવિચનો જે સ્ટોર બનાવ્યો છે, એમાં અ, સવારથી લઈને લગભગ અમે વીસ જેવા સેન્ડવિચ વેચ્યા છે અને તેમાંથી અમને બસો જેવો નફો થયો છે. અને અ, તમે અમારા વેલ સ્ટોર્સ પર પધારજો. Welcome.
અમારી શાળામાં આજે આનંદ મેળામાં અમે છે ને રામાધણી ચણાચોળ સ્ટોલ કર્યો છે, આયોજન કર્યો છે. એમાં અમે મસ્ત આજે પાંચ ચણાચોળના કર્યા. એમાં વીસ રૂપિયા, પંદર રૂપિયા જેની પ્રાઇસ છે. મારું નામ જાડેજા દેવાંશી હિમાંશુ છે. હું ધોરણ અગિયાર બમાં ભણું છું.
અમારી શાળા Shri H N S and R K P Tanna Girls High School ખાતે આજ રોજ આનંદ મેળામાં ફૂડ સ્ટોલ અને રમતગમતનું આયોજન કરવામાં આવ્યું છે. આની અંદર વિદ્યાર્થીનીઓ દ્વારા બત્રીસ ફૂડના સ્ટોલ બનાવવામાં આવ્યા છે. તેમાં પાણીપુરી, સેન્ડવિચ, લાઈવ સમોસા, બટાકાવડા, ઇડલી સંભાર, ફ્રૂટ ડીશ તથા કેન્ડી પણ તેઓ લાવ્યા છે. આ ઉપરાંત વિદ્યાર્થીનીઓ દ્વારા લાઈવ મંચુરિયન, નૂડલ્સ પણ બનાવવામાં આવે છે. ખૂબ જ મહેનત અને ઉત્સાહપૂર્વક અને આનંદભેર વિદ્યાર્થીનીઓએ આ પ્રવૃત્તિમાં ભાગ લીધો છે. આ પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓએ સારી એવી કમાણી પણ કરી છે, જેથી કરીને તેઓને ભવિષ્યમાં આત્મનિર્ભર બની શકે અને પોતાને પોતે જાતે પગ ઉપર ઊભા રહી શકે એ માટે તેઓ પોતાની જાતે કંઈક કાર્ય કરી શકે અને જીવનમાં આગળ વધી શકે તે માટે આ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ વિદ્યાર્થીનીઓને સ્ટાફ દ્વારા પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું છે અને તેમના વાલીઓ દ્વારા પણ તેઓને સારી એવું પ્રોત્સાહન પૂરું પાડી અને ખૂબ જ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી હતી. અને જે વિદ્યાર્થીનીઓ શાળાની અંદર આવી છે સ્ટોલમાં નાસ્તો કરવા માટે, તેઓને પણ ખૂબ જ આનંદ આવ્યો છે. આ ઉપરાંત અમારી કેમ્પસમાં પાંચ શાળાઓ છે, તો શાળાના આચાર્યશ્રીઓ દ્વારા અમે ઉદ્ઘાટન કરાવ્યું, જેથી વિદ્યાર્થીઓને આનંદ પ્રાપ્ત થાય. આ ઉપરાંત અમારા કેમ્પસની નાના બાળકો એકથી પાંચ અને છથી આઠની બે શાળાઓ છે, તો બંને શાળાઓના બાળકો પણ નાસ્તો કરવા માટે આવ્યા હતા અને કેમ્પસની બધી જ શાળાઓના બાળકોને ખૂબ જ આનંદ થયો છે અને ઉત્સાહપૂર્વક બધાએ આ પ્રવૃત્તિમાં ભાગ લીધો છે અને આખો દિવસ બધા જ ખૂબ જ આનંદ અને મજાથી વિદ્યાર્થીનીઓએ આ બેગલેસ ડેનો આનંદ માણ્યો છે. આવી જ પ્રવૃત્તિ વિદ્યાર્થીનીઓ અમને કહી ગઈ છે કે વારંવાર બેન શાળામાં કરતા રહેજો, તમને ખૂબ મજા આવશે.
શું નામ છે આપનું?
મારું નામ ઠક્કર પ્રજ્ઞાબેન જીવરામભાઈ, ઇન્ચાર્જ આચાર્ય.
હોદ્દો? આચાર્ય.